નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવી વર્ધિત પેન્શન યોજના હેઠળ આવતા રાજ્ય સરકારના કર્મચારીઓ છે તે મૂળ પગાર પ્લસ મોંઘવારી ભથ્થાના અનુક્રમે 10%, 12% અને 14% NPS ફાળા સામે સરકારશ્રી દ્વારા 10%, 12% અને 14% જમા કરાવવાની જોગવાઈ જે અમલમાં હતી તેની સામે એક નવો ઠરાવ સરકારશ્રી દ્વારા કરવામાં આવેલો છે, જે નવી વર્ધિત પેન્શન યોજના NPS હેઠળ ફાળામાં ફેરફાર બાબતનો નવો ઠરાવ છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારી સામે 29/2/2024નો નાણાં વિભાગનો જે નવો ઠરાવ છે, જે NPS ફાળામાં ફેરફાર કરતો ઠરાવ છે, તે સામે આવી રહ્યો છે કે જે તારીખ 29/2/2024ના રોજ કરવામાં આવેલો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે નવી વર્ધિત પેન્શન યોજના NPS અંતર્ગત ફાળામાં ફેરફાર કરવા બાબત, જેમાં આમુખમાં કહેવામાં આવ્યું છે કે વિભાગના તારીખ 29/10/2022ના સંદર્ભ હેઠળના ઠરાવથી નવી વર્ધિત પેન્શન યોજના NPS અંતર્ગત કર્મચારીના ફાળા તેમજ સરકારશ્રીના ફાળાની કરવામાં આવેલ જોગવાઈમાં ફેરફાર કરીને નીચે મુજબ ઠરાવવામાં આવે છે. તો ઠરાવ જે કરવામાં આવેલો છે તે તમે જોઈ શકો છો કે નવી વર્ધિત પેન્શન યોજના હેઠળ સંદર્ભદર્શિત ઠરાવથી રાજ્ય સરકારના કર્મચારીઓના મૂળ પગાર પ્લસ મોંઘવારી ભથ્થાના અનુક્રમે 10%, 12, 14% NPS ફાળા સામે સરકારશ્રી દ્વારા અનુક્રમે 10%, 12% અને 14% ફાળો જમા કરાવવાની જોગવાઈ કરવામાં આવેલ, જેમાં ફેરફાર કરીને કર્મચારીના મૂળ પગાર પ્લસ મોંઘવારી ભથ્થાના 10% NPS ફાળા સામે સરકારશ્રીનો 14% ફાળો જમા કરાવવાનું આથી ઠરાવવામાં આવે છે. આ ઠરાવ મુજબની કપાત કર્મચારીઓના માર્ચ 2024ના પગારથી પેડ ઇન એપ્રિલ 2024 શરૂ કરવાની રહેશે. નવી વર્ધિત પેન્શન યોજના હેઠળ તારીખ 1/4/2005 કે ત્યારબાદ નિયમિત નિમણૂક પામેલ રાજ્ય સરકાર, પંચાયત, ગ્રાન્ટેડ સંસ્થાઓના કર્મચારી, અધિકારીઓ કે જેઓના કાયમી પેન્શન ખાતા નંબર PPAN નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરી ગાંધીનગર નોડલ ઓફિસર દ્વારા ફાળવવામાં આવે છે, તેઓને આ જોગવાઈનો લાભ મળવાપાત્ર થશે. જે સ્વાયત્ત સંસ્થાઓએ નાણાં વિભાગની મંજૂરીથી નવી વર્ધિત પેન્શન યોજનાનો સ્વીકાર કરેલ છે તે સંસ્થાઓએ આ ઠરાવનો અમલ કરતા પહેલાં નાણાં વિભાગની પૂર્વ મંજૂરી મેળવી લેવાની રહેશે. નાણાં વિભાગના તારીખ 18/3/2005ના ઠરાવથી લાગુ કરવામાં આવેલ નવી વર્ધિત પેન્શન યોજના અને તેમાં વખતો વખત થયેલ અન્ય સુધારો યથાવત રહેશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે ભાવિતા રાઠોડ, નાયબ સચિવ, નાણાં વિભાગ.
તો મિત્રો, તમે જોયું ને કે આ હતો નવી વર્ધિત પેન્શન યોજના NPS અંતર્ગત ફાળામાં જે ફેરફાર કરવામાં આવ્યો છે નાણાં વિભાગ દ્વારા, તેની માહિતી. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.